ભરૂચ જિલ્લાના આમોદ તાલુકાના ચાર રસ્તા ઉપર આવેલા બરફના કારખાના પાસે વીજ ટ્રાન્સફોર્મરના થાંભલા ઉપર વીજ તારને અડી જતા આજરોજ એક કપિરાજને જોરદાર વીજ કરંટનો ઝટકો લાગ્યો હતો. તો કપિરાજના પેટના ભાગે કરંટ લાગતા તે ઇજાગ્રસ્ત બન્યો હતો અને તે વીજ તાર ઉપરથી છૂટીને વીજ ટ્રાન્સફોર્મર ઉપર પડ્યો હતો. તો કપિરાજને કરંટ લાગતા તે કણસણતો હતો. આ દરમિયાન સ્થાનિકોની નજર પડતા તેમણે જીવદયા દાખવી વાંસની મદદથી કપિરાજને નીચે પાડ્યો હતો અને તેનો જીવ બચાવ્યો હતો. ત્યારબાદ કણસતા કપિરાજ ઉપર પાણીનો છંટકાવ કરવામાં આવ્યો હતો અને કપિરાજ સ્વસ્થ થતા ત્યાંથી નાસી જવા પામ્યો હતો. જીતુ રાણા સાથે CN24 news, Bharuch.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.